vadodara શહેરના સમતા વિસ્તારમાં સૌરભ પાર્ક ખાતે સૌરભ પાર્ક સાંસ્કૃતિક મંડળ અને સૌરભ પાર્ક યુવક મંડળ દ્વારા ગરબા મહોત્સવ નિમિત્તે ભૂમિપૂજન અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. vadodara શહેરમાં મા અંબામાની આરાધનાના પર્વ નવરાત્રી મહોત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આગામી દિવસોમાં આવનાર નવરાત્રી પર્વને લઈને મા આદ્યશક્તિના વધામણા કરવા vadodara શહેરના સમતા વિસ્તારમાં આવેલા સૌરભ પાર્ક ખાતે સૌરભ પાર્ક સાંસ્કૃતિક મંડળ અને સૌરભ પાર્ક યુવક મંડળ દ્વારા યોજવામાં આવનાર ગરબા મહોત્સવનું ભૂમિપૂજન તથા ધ્વજારોહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતા ગૌર, સૌરભ પાર્ક સાંસ્કૃતિક મંડળના પ્રમુખ દીપક ગૌર, સૌરભ પાર્ક સોસાયટીના પ્રમુખ મનહર પટેલ, રાજાભાઈ, પ્રતિકભાઈ, લાલાભાઈ, દુષ્યંતભાઈ સહિત ગરબા મહોત્સવ મંડળના સભ્યો અને સૌરભ પાર્ક સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં વિધિવત રીતે પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરી માતાજીની ધજા લગાવવામાં આવી હતી.
આજરોજ અનંત ચતુર્થી નિમિત્તે ગણેશ વિસર્જનના જે પર્વ છે, સાથે અનંત ચતુર્થી નિમિત્તે તમામ vadodaraના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જ્યારે મહા આદિશક્તિનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે, એટલે કે નવરાત્રિનો પર્વ જ્યારે નજીક આવી રહ્યો હોય, ત્યારે દરેક ગરબા ગ્રાઉન્ડના તમામ જે ગરબાના ખેલૈયાઓ છે, સાથે આયોજકો છે, પોતાના ગરબા ગ્રાઉન્ડ ખાતે જ્યારે ધ્વજારોપણ કરતા હોય, એવી જ રીતે અમારા વિસ્તારની અંદર આવેલી સૌથી મોટી જે સોસાયટી કહેવાય એવી સૌરભ પાર્ક સોસાયટી, તેની અંદર ગરબાનું જે આયોજન કરે છે એવા અમારા સૌરભ પાર્ક સાંસ્કૃતિક ગરબા મહોત્સવ 2025નું આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે, તેનો ધ્વજારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારી સાથે સોસાયટીના દર વખતે આયોજન કરે છે એવા રાજાભાઈ, પ્રતિકભાઈ, સાથે મિલન સાહેબ, સાથે ગોરજીભાઈ, મનોહરભાઈ જે સોસાયટીના પ્રમુખ છે, તમામ લોકો એકત્ર થઈને આ નવરાત્રિનું દર વખતની જેમ આ વખતે આયોજન કર્યું છે. ત્યારે આ વખતે પણ તમામ સોસાયટીઓને અમે સોસાયટી વતી જાહેર આમંત્રણ પાઠવ્યું છે. તમામ લોકો એકત્ર થઈને આ ગરબા આવનારા જે જ્યારે થવા જઈ રહ્યા છે, તો આપણે સૌ એકત્ર થઈને આ ગરબા ઝૂમીએ તેવી જ સોસાયટીના તમામ લોકોને આજના દિવસે શુભેચ્છા પાઠવીએ છે.
સમગ્ર vadodara શહેરવાસીઓને આજે અનંત ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે આજે અનંત ચતુર્થીથી જ્યારે દરેક નવરાત્રી મંડળવાળાઓ આપણા નવરાત્રીની શરૂઆત કરતા હોય છે, વચ્ચે 7-16 દિવસ હોય છે, ત્યાં ઇન દરમિયાન બધી જ તૈયારી થતા હોય. તો આજે તમે જુઓ છો કે અમારા સૌરભ સાંસ્કૃતિક મંડળ તેમજ સૌરભ પાર્ક સોસાયટી કમિટી દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ નિઃશુલ્ક ગરબા, કોઈ પણ પાસ વગરના ગરબા દરેક દીકરીઓ પોતાની ઘર પાસે સુરક્ષિત રીતે રમે એવી રીતના આ ગરબા ઇલેક્શન વોર્ડ નંબર 9માં દરેક જગ્યા પર અલગ અલગ જગ્યા પર કરવામાં આવેલા છે. એમાં આ સૌથી મોટી અમારી આઈપીસીએલ અને gujaratમાં ક્ષેત્રફળ ધરાવતી આ મોટી સોસાયટીના અમારા રાજાભાઈ છે, પ્રતિકભાઈ છે, બાપુ છે, અમારા સાથે સાથે દુષ્યંતભાઈ છે, અમારા મિલન માસ્તર છે અને ખાસ કરીને આ કમિટીના મનહરભાઈ હશે કે ગોરજી છે અને જે અમારા પૂર્વ જે અમારા મિત્ર હતા એવા યોગેશભાઈને યાદ કરીને આ ગરબા દર વખતે અમે આ જ રીતના રમતા મૂકીએ છીએ. આજે તમે જુઓ છો કે આજે ધ્વજારોપણ છે, તો આ વિસ્તારના આજુબાજુના સૌરભ પાર્કના લોકોને હું નતમસ્તક વંદન કરું છું કે પોતાની દીકરી પોતાના ત્યાં રમે એના માટે જ બધા જ લોકો છેલ્લા 15-15 દિવસથી આ મહેનત કરતા હોય છે. અહીંયા સ્ટોલ પણ હોય છે. અહીં તમે જુઓ છો, બધી જ જગા પ્રકારની વ્યવસ્થા હોય છે, સિક્યુરિટી પણ એ જ પ્રકારની હોય છે અને સાથે સાથે ડીજે સાથે નહીં પણ પોતે અહીંયા મંડળોને પણ સાથે બેસાડીને અને સારામાં સારા ગાયકોને પણ લાવીને આવા કાર્યક્રમો અહીં થતા હોય છે. ગણપતિ સાથે સાથે લાઈવ ગરબા જ્યારે અહીં થતા હોય તો આપ સૌ લોકોને હું નમ્ર વિનંતી કરું કે પોતાની દીકરીઓને ગરબા પોતાના ઘર પાસે રમવાનો આગ્રહ રાખી અને અહીંયા ગરબા રમાડજો. તો આજના દિવસે હું સૌરભ સાંસ્કૃતિક મંડળ સાથે સૌરભ પાર્કના તમામ તમામ યુવાનોને હું ખૂબ ખૂબ વંદન કરું છું અને સાથે સાથે દરેક જણાએ, દરેક યુવાનો પણ આગળ આવીને પોતાની સોસાયટીઓમાં પોતાના ત્યાં ગરબા રમાય, જેથી પોતાની દીકરીઓ સુરક્ષિત રહે અને ધાર્મિક રીતે ધર્મના જે રીતના જે આપણા ગરબા છે એ ગરબા ગાઈને ગરબા રમીએ તેવી જ શુભેચ્છા સાથે સૌ લોકોને વંદન કરું છું.
સૌરભ પાર્ક સાંસ્કૃતિક મંડળ અને સૌરભ પાર્ક યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે અહીંયા ગરબા આયોજન થાય છે. વર્ષોથી, લગભગ 27 વર્ષથી સૌરભ પાર્ક બહુ સરસ રીતે ગરબાનું આયોજન કરી રહ્યું છે. લગભગ વડોદરાની અંદર તમામ ગ્રુપથી પરિચિત એવા ગરબા ગ્રાઉન્ડ સરસ રીતે ગરબાનું આયોજન કરી અને આજુબાજુના વિસ્તારની તમામ જનતાને આનો લાભ આપે છે. આ વખતે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને નિઃશુલ્ક, કોઈપણ જાતના પાસ વિના અથવા તો કોઈપણ જાતના શુલ્ક વગર આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. આપણી આ નવરાત્રિ એ રંગે ચંગે ઉજવાય એના માટે વિસ્તારની તમામ જનતાને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. આવો, આપણી દીકરી આપણા ઘર આંગણે જ રમે એવો આગ્રહ રાખી અને અહીંયા પધારવા સૌને અમારું હાર્દિક નિમંત્રણ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.